નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પિતૃનું શ્રાદ્ધ તર્પણનું મહત્વ સમજીએ. શ્રદ્ધા ઉપરથી શ્રાદ્ધ શબ્દ બન્યો છે. શ્રદ્ધાપૂર્વક કરેલા કાર્યને શ્રાદ્ધ કહેવાય છે. જેમને આપણી ઉપર ઉપકાર કર્યો હોય, જેમના દ્વારા આપણને કંઈ લાભ થયો છે, તેમના પ્રત્યે આદર પ્રગટ કરવો, તેમના પ્રત્યે કૃતજ્ઞ હોવું એ શ્રદ્ધાળુઓનું પરમ કર્તવ્ય છે. શ્રાદ્ધ એ ફક્ત કર્મકાંડની વિધિ નથી. શ્રાદ્ધ એટલે પૂર્વજોનું શ્રદ્ધાપૂર્વક અને આદર સહિત સ્મરણ કરવું. ભાદરવા સુદ પૂનમથી ભાદરવા વદ અમાસ સુધીના 16 દિવસ એ શ્રાદ્ધના દિવસો કહેવાય છે. શ્રાદ્ધ એટલે શુદ્ધ સંકલ્પોની શ્રદ્ધાંજલિ. આપણા પૂર્વજો જે આપણી વચ્ચેથી શરીર છોડીને ગયા છે, એમની પાછળ કરવામાં આવતી શ્રદ્ધાપૂર્વકની વિધિ એ શ્રાદ્ધ છે. કબીરજીનો એક પ્રસંગ છે કે એકવાર તેમના ગુરુ રામાનંદજી કહે છે કે આપ ગાયનું દૂધ લઈ આવો, જેથી આપણે શ્રાદ્ધ કરીએ. તો કબીરજી એ દૂધ લેવા જાય છે ત્યાં રસ્તામાં એક ગાય મરેલી પડી છે. તેને કબીરજીએ ઘાસ નાખે છે અને રાહ જુએ છે કે ગાય ઊભી થાય અને મને દૂધ આપે. આ બાજુ તેના ગુરુજી કબીરની રાહ જોતા હતા અને ઘણો સમય પસાર થયો છતાંય તેઓ આવ્યા નહીં. તો તેમને શોધવા ગુરુજી પોતે જાય છે તો જુએ છે રસ્તામાં કબીરજી એક મૃત ગાયની પાસે બેઠા હોય છે. ગુરુજી પૂછે છે કે આ શું કરો છો? ત્યારે કબીર કહે છે કે આ ગાય ઘાસ ખાય અને પછી દૂધ આપે તો દૂધ લઈને આવીશ. ગુરુજી કહે છે કે આ ગાય તો મરેલી છે, એ ઘાસ કેવી રીતે ખાશે? ત્યારે કબીરજી કહે છે કે આપણે શ્રાદ્ધ કરીને વાસ નાખીએ છીએ તો એ ભોજન મૃત પિતૃઓને કેવી રીતે પ્રાપ્ત થાય? કહેવાનો ભાવ એ છે કે જીવતા જીવન આપણે એવા કર્મ કરવા જોઈએ જેનાથી આપણા વડીલો સંતુષ્ટ થાય, ખુશ થાય અને રાજી થાય. શ્રાદ્ધની અંદર કાગડાને જ કેમ વાસ નાખવામાં આવે છે તેની પાછળ પણ એક વિજ્ઞાન છે. આપણા ઋષિમુનિઓએ આ વિજ્ઞાનની વાતોને ધર્મની સાથે જોડી અને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. કાગડાનું આયુષ્ય વધારે હોય છે એટલે કહેવાય છે કે એને આપણા પૂર્વજોને જોયા હોય છે. અને બીજું એ કે આ દિવસોની અંદર કાગડા એ ઈંડા મૂકે છે અને એને પૌષ્ટિક ભોજનની જરૂર હોય છે. કાગડો વડ અને પીપળો કે જે 24 કલાક પ્રાણવાયુ આપે છે એના બીજ ખાય છે અને એના પેટમાં એની પ્રોસેસ થાય પછી એની જ ચરક જ્યાં પડે છે ત્યાં વડ કે પીપળાના છોડ ઉગે છે. આ મનુષ્ય જાતિને બચાવવા ઓક્સિજન મળી રહે એ માટે કાગડાને બચાવવા જરૂરી છે, એટલે કાગડાને કાગવાસ નાખવામાં આવે છે. ભાદરવા મહિનામાં શરીરની અંદર પિત્તની વૃદ્ધિ થતી હોય છે, એટલે આયુર્વેદ પ્રમાણે દૂધ અને ચોખાની ખીર કે દૂધપાક આરોગવામાં આવે તો પિત્તનું શમન થાય છે, એટલે દૂધપાક ખાવાનો મહિમા છે. પૂર્વજોનો ઉપકાર આપણી ઉપર સૌથી વધારે છે, તેથી તેમના પ્રત્યે અખૂટ શ્રદ્ધા રાખી એમને મનુષ્ય દેહધારી દેવતા માનવા અને તેમના ઉપર શ્રદ્ધા રાખવી. પિતૃઓના મૃત્યુની પુણ્યતિથિના દિવસે શ્રાદ્ધ કરવાની એટલે તેમને શ્રદ્ધાપૂર્વક યાદ કરવાની વિધિ એ શાસ્ત્રોમાં બતાવી છે. સત્કર્મ ભલે સ્વેચ્છાએ કર્યું હોય કે અનિચ્છાએ, કોઈ વિશેષ હેતુ માટે કર્યું હોય તો પણ ઉત્તમ કર્મોનું ફળ ઉત્તમ જ મળે છે. શ્રાદ્ધના નિમિત્તે જે દાન ધર્મ કરવામાં આવે છે તેનું ફળ તે સ્વર્ગીય વ્યક્તિને ભલે મળે કે ના મળે, પરંતુ દાન કરનાર વ્યક્તિ માટે તે કલ્યાણકારક છે. સત્કર્મ એ ક્યારેય નિષ્ફળ જતું નથી. શ્રાદ્ધની મહત્તા એટલા માટે સ્વીકારવી જોઈએ કે શ્રાદ્ધના રિવાજના કારણે ઈચ્છાએ કે અનિચ્છાએ પણ લોકો ધર્મનું કાર્ય કરવા માટે વિવશ બને છે. શ્રાદ્ધ દ્વારા શ્રદ્ધા એ જીવિત રહે છે. જીવિત પિતૃઓ અને ગુરુજનો પ્રત્યે શ્રદ્ધા પ્રકટ કરવા માટે એમની સેવા કરી એમને સંતુષ્ટ કરવા જોઈએ, પરંતુ સ્વર્ગીય પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા પ્રકટ કરવા કોઈ નિમિત્ત જરૂરી છે. આ નિમિત્ત એ જ શ્રાદ્ધ છે. આપણે ભગવાનના અવતારો, દેવતાઓ, ઋષિઓ, મહાપુરુષો અને પૂજનીય વડીલોની તિથિઓ ઉજવીએ છીએ, તેમના ગુણોનું વર્ણન કરીએ છીએ, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. એમના ચરિત્રો અને વિચારોમાંથી પ્રેરણા મેળવવાની. જો આપણા મનમાં એવો તર્ક ઊભો થતો હોય કે મૃત્યુ પામેલી વ્યક્તિએ તો બીજી જગ્યાએ જન્મ પણ લઈ લીધો હશે, તો પછી તેમની તિથિ ઉજવવાનો શો અર્થ? આ તર્ક ખોટો છે. મનુષ્ય એ માટીનું રમકડું નથી કે જે તૂટી જવાથી કચરાના ઢગલામાં ફેંકી દેવામાં આવે. એમનો યશ એ યુગો યુગો સુધી રહે છે અને તે એટલું જ કામ કરે છે જેટલું એમનું જીવિત શરીર કરે છે. આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ, કૃષ્ણ, પ્રહલાદ, સત્યવાદી હરિશ્ચંદ્ર, ધ્રુવ, દાનવીર કર્ણ, શિવાજી, રાણા પ્રતાપ, ગૌતમ બુદ્ધ, મહાવીર, નાનક, કબીર વગેરે જીવિત નથી, પરંતુ તેમનો યશોદેહ આજે પણ એટલું જ કામ કરે છે જેટલું એ જીવિત શરીર કરતું હતું. કરોડો વ્યક્તિઓનો તેમના જીવનમાંથી પ્રેરણા અને પ્રકાશ પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ અને તર્પણનો મૂળ હેતુ આપણી કૃતજ્ઞતા અને આત્મીયતાની સાત્વિક વૃત્તિઓને જાગૃત કરવાનો છે. આ પ્રવૃત્તિઓ જીવિત અને જાગૃત રહે તે જગતની સુખ શાંતિ માટે અત્યંત આવશ્યક છે. આવી આવશ્યક વૃત્તિઓનું પોષણ કરવા માટે શ્રાદ્ધ જરૂરી છે. મૃત્યુ પામ્યા પછી જીવ એ નાશ પામતો નથી, તે કોઈને કોઈ રૂપમાં આ સંસારમાં રહે છે. એના પ્રત્યે બીજાઓની સદભાવના તથા દુર્ભાવના ખૂબ જ સહેલાઈથી પહોંચે છે. શ્રદ્ધા આપણા ધાર્મિક જીવનની કરોડરજ્જુ છે. જો શ્રદ્ધા નીકળી જાય તો બધી જ ધાર્મિક ક્રિયાઓ વ્યર્થ અને નીરસ, પ્રયોજન વગરની બની જાય.
ભૌતિકવાદી નાસ્તિક દ્રષ્ટિકોણ અને ધાર્મિક આસ્તિક દ્રષ્ટિકોણમાં મુખ્ય આ જ તફાવત છે. નીરસ કઠોર દ્રષ્ટિવાળો માણસ સ્થળ બુદ્ધિથી વિચારે કે પિતાજી મૃત્યુ પામ્યા, હવે મારે એમને શું સંબંધ? જ્યાં હશે ત્યાં પોતાના કર્મ ભોગવતા હશે, એમના માટે હું શું કામ દુઃખી થાવ? આનાથી બિલકુલ ઉલટું, જો ધાર્મિક દ્રષ્ટિકોણવાળો માણસ સ્વર્ગીય પિતાના અગણિત ઉપકારોને યાદ કરીને કૃતજ્ઞતાના ભારથી નતમસ્તક બની જાય છે, તે ઉપકારમયી સ્નેહમયી સ્વર્ગીય મૂર્તિને નિસ્વાર્થ પ્રેમ અને ત્યાગનું સ્મરણ કરતા કરતા એનું હૃદય ભરાઈ જાય છે. એનું હૃદય પોકારે છે કે હે સ્વર્ગીય પિતૃઓ, તમે ભલે અશરીર અહીંયા નથી, પરંતુ તમારો આત્મા આ લોકમાં ક્યાંક તો છે. અમારાથી આપના કાર્યમાં જો કંઈ ભૂલ થતી હોય તો અમને માફ કરજો. તમારા ઋણથી દબાયેલો હું તમારા ચરણોમાં શ્રદ્ધાની અંજલિ અર્પણ કરું છું. આપના આશીર્વાદ સદાય અમારા ઉપર રહે એવી હું પ્રાર્થના કરું છું. આ બધાની પાછળ જે ભાવનાઓ રહેલી છે તે જ મહત્વની છે. આ ભાવનાઓ જ માણસને સુખી, સમૃદ્ધ, સ્વસ્થ, સંપન્ન, વૈભવશાળી, યશસ્વી, પરાક્રમી અને મહાન બનાવે છે. જીવનની અંદર આપણા ઉપર ત્રણ ઋણ છે જે ચૂકવવાના હોય છે: પિતૃઋણ, દેવઋણ અને ઋષિઋણ. ઉપકારનો બદલો ચૂકવવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ, જેથી આપણી ઉપર રહેલો ઋણનો બોજો હલકો બને. જે ઉપકારી પૂજનીય આત્માઓ સ્વર્ગે સિધાવ્યા છે એમના પ્રત્યે મનની અંદર કૃતજ્ઞતા રાખવી જોઈએ અને સમય આવ્યે કૃતજ્ઞતા પ્રકટ કરવી જોઈએ. શ્રાદ્ધની અંદર ભાવના એ મહત્વની છે. શ્રદ્ધા અને ભાવનાનો આપણે ક્યારેય ત્યાગ ન કરવો જોઈએ. ભાદરવો માસ આખો મહિનો કે જેમાં શુક્લ પક્ષ એ દેવોનો અને કૃષ્ણ પક્ષ એ પિતૃઓનો ગણાય છે. હવે કૃષ્ણ પક્ષમાં એકમનું જે શ્રાદ્ધ છે તે સંતતિ પ્રદાન કરવા વાળું છે. આ શ્રાદ્ધ જે વ્યક્તિ કરે છે તે પિતૃઓની કૃપાથી વંશની વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અને અમાવસ્યાનું શ્રાદ્ધ એ સર્વ મનોકામનાઓ પૂર્ણ કરવા વાળું શ્રાદ્ધ છે. આપના તથા આપના પરિવાર ઉપર પિતૃઓના આશીર્વાદ સદાય વરસતા રહે એવી શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.